આમુદ નજીક કળુદુના ખર્ચે બનેલો માર્ગ હવે ભ્રષ્ટાચાર અને બેદરકારીનું પ્રતીક બની ગયો છે આ માર્ગની નબળી ગુણવત્તાના કારણે ઠેર ઠેર મોટા અને જીવલેણ ખાડાઓ પડી ગયા છે જે વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ રહ્યા છે સ્થાનિક લોકોના વિરોધ અને મીડિયાના સતત અહેવાલો બાદ તંત્ર દ્વારા આડેધડ સમારકામ શરૂ કરવામાં આવ્યું છે જેનાથી મુશ્કેલીઓ ઓછી થવાને બદલે વધી રહી છે તંત્ર દ્વારા સમારકામના નામે માત્ર મોટા પથ્થરો રસ્તા ઉપર છૂટા છવાયા પાથરી દેવામાં આવ્યા છે વાહનો પસાર થતા પથ્થરો ઉડીને રાહદારીઓ અને અન્ય વાહનોને વાગી રહ્યા છે આસપાસ શાળા મદ્રસા અને આરોગ્ય કેન્દ્ર પણ આવેલા હોવાથી બાળકો અને દર્દીઓની સલામતી પણ જોખમમાં મુકાઈ ગઈ છે તાજેતરમાં જ એક ટ્રકનું ટાયર આ પથ્થરોને કારણે ફાટી ગયું હતું જે તંત્રની બેદરકારીનો જીવતો જાગતો પુરાવો છે આ માર્ગના નિર્માણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ થયો હોવા છતાં તેની નબળી ગુણવત્તા સ્પષ્ટપણે ભ્રષ્ટાચાર સૂચવે છે લોકો માંગ કરી રહ્યા છે કે ફક્ત દેખાવા ખાતર નહીં પરંતુ ગુણવત્તાયુક્ત સમારકામ થવું જોઈએ આ સાથે જ આ ભ્રષ્ટાચાર માટે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે પણ કડક કાર્યવાહી થવી જોઈએ જેથી ભવિષ્યમાં આવા બનાવો ન બને અને પ્રજાના પૈસાનો દુરુપયોગ ન થાય जो तंत्र आ बाबते कोई नक्कर पगला नहीं भरे तो लोग रोष नो सामनो करवो पड़शे सुमात्र आंख में ढूर नाखवा पूरतु तंत्र काम करशे के पछी खरेखर प्रजा नी सुविधा माटे नक्कर पगला भरशे ते जो रह्यो आपका नाम क्या है राजू कुमार राय आप कहाँ से आते हो आसाम से आसाम से ये नया टायर कैसे फूट गया आपका ये पत्थर गिराया हुआ है इसलिए इधर से आ रहा था ये पत्थर फंस के इतना इतना बड़ा पत्थर डाला है इसके लिए इसकी वजह से आपका टायर बड़ा बड़ा के आया है अभी लगाया अभी मतलब दो हजार किलोमीटर चला खाली गया। और के अभी निकला, अभी नहीं है। तो कितने का आता होगा टायर सैतीस हजार पाँच सौ का जोड़ा लगाया क्या कहना चाहते कॉन्ट्रैक्टर को आप गाड़ी नहीं जाना